શહેરના કોર્ટ વિસ્તારમાં આવેલી શેરીઓમાં લાગેલા વિચિત્ર પ્રકારના બેનરોએ આશ્ચર્ય સાથે આકર્ષણ ઊભું કરી દીધું છે. આ તંત્રને ઉદ્દેશી સૂચન આપતા બેનર્સે હાસ્ય પણ ઉપજાવ્યું છે. ચૂંટણી નજીક છે ત્યારે આ પ્રકારના બેનરો શેરી મહોલ્લાની બહાર લાગતા તંત્ર દોડતું થયું છે. પાલિકા, વિધાનસભા કે લોકસભા ચૂંટણી આવી રહી હોય ત્યારે મતદારી પોતાના વિસ્તારની સમસ્યાને શાસકોના કાને પહોંચાડવા ગતકડા કરતા હોય છે. કોઈએ મત માંગવા આવવું નહીં એવા બેનરો ભૂતકાળમાં સોસાયટીમાં, શેરી મહોલ્લાની બહાર જોયા જ છે. આ વખતે સુરતના મહિધરપુરા વિસ્તારના એક શેરીના રહીશોએ જરાક અલગ પ્રકારનું બેનર બનાવ્યું છે. શહેરના મહિધરપુરા વિસ્તારમાં ગલેમંડી ચાર રસ્તા નજીક આવેલી મોટી શેરીની બહાર એક બેનર ટીંગાડાયું. રહીશોએ જ આ બેનર ટીંગાડ્યું છે કે અહીંયા કોઈ પસાર થાય તો બેનર પર લખાણ વાંચી હસી પડે. જોકે આ રહીશો વિરોધ માટે યુનિક આઈડિયા અમલમાં મૂકી રહ્યા છે. તાજેતરમાં ડ્રેનેજ પાઇપલાઇનનું કામ થયું છે, ત્યારે ડ્રેનેજ પાઇપલાઇનનું કામ થતું હોવાને લીધે લાંબા સમયથી સ્થાનિક રહીશો ખાડા અને ધૂળથી પરેશાન હતા. ડ્રેનેજનું કામ માંડ પૂરું થયું ત્યારે માત્ર પંચ પેચ કામ કરીને કામ જતા ન રહે એ માટે રહીશો અહીંયા બેનર લગાવી દીધું. સ્થાનિક રહીશ હિતેશભાઈ માળી જણાવે છે કે અગાઉ પણ શેરી ખોદાઈ હતી, ફરી ડ્રેનેજ માટે ખોદકામ કરાયું. ખાડા પૂરવા રજૂઆત કરીએ તો તંત્ર થીંગડા મારીને પહોંચી જાય છે. જેથી અમે કહ્યું છે કે થીંગડા અમારે નથી મરાવા, જો કરવું હોય તો આખો રોડ જ ડામરનો કરજો. અમારી વાત લોકોને શાસકો સુધી પહોંચાડવા માટે અમે આ પ્રકારના બેનર્સ લગાવ્યા છે. Bureau report, channel Eye Witness, Surat.